નમસ્કાર મિત્રો. મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તો ભારતની શાળાઓ, કોલેજો બાળકોની, યુવાનો માટેના યુદ્ધના સમરાંગણ બની ગયા હોય એવી ઘટનાઓ હવે પ્રકાશમાં આવી રહી છે. ખૂબ ચિંતાનો વિષય છે. ભારતના શિક્ષણના કથળતા સ્તરની આ એક બહુ મોટી નિશાની છે. શાળા કોલેજમાં ભણવા જતા આપણા બાળકો હવે ચિંતાનો વિષય બન્યો છે કે બાળકો હોય અથવા યુવાન હોય એ સ્કૂલમાં, કોલેજમાં ભણવા ગયો છે અથવા તો આપણે એને પરદેશમાં મૂક્યો છે, પરદેશ એટલે ભારતના જુદા જુદા પ્રદેશમાં મૂક્યો છે, તો ત્યાં સલામત છે? સ્થાનિક રીતે જતા આવતા બા યુવાનો, કિશોરો સલામત રીતે ઘેર આવશે કે આ ચિંતાનો વિષય બન્યો છે. અને આવી ઘટનાઓ ઘણા લાંબા સમયથી બનતી આવી છે, પરંતુ જ્યારે જ્યારે કંઈક ઉહાપોહ થાય અથવા તો ગંભીર પરિણામ આવે. મોટેરાના આસારામના આશ્રમમાં વર્ષો પહેલાં બે બાળકોની જે હત્યા થઈ, એ ભણવા મૂકેલા બાળકો હતા ગુરુકુળમાં અને એની હત્યા થઈને એમાંથી તો ખૂબ મોટું એનું વિકરાળ સ્વરૂપ બહાર આવ્યું, બરોબર છે. હમણાં જે સેવન્થ ડે સ્કૂલની અંદર ધોરણ દસના વિદ્યાર્થીની હત્યા કરવામાં થઈ, ખૂબ ગંભીર, અતિશય ગંભીર અને અતિશય વખોડવા પાત્ર ઘટનાઓ છે. જુનાગઢની આલ્ફા હોસ્ટેલના વીડિયો બહાર આવ્યા છે અને એની અંદર એક વિદ્યાર્થીને બીજા વિદ્યાર્થીઓ કઈ રીતે નિર્દયતાથી મારી રહ્યા છે. આ એક આ લોકોના મગજમાં જે વિકૃતિ વિકસી રહી છે, એમનામાં જે શેતાનપણું વિકસી રહ્યું છે ને એનો આબેહૂબ ચિતાર એમાં રજૂ થાય છે. ધંધુકાના તાલુકાના પશ્ચિમ ગામની જે હોસ્ટેલ હતી ને ત્યાં આગળ તો એક કિશોર સાથે બીજા કિશોરોએ જે અમાનવીય અપકૃત્ય કર્યું એના વીડિયો વાયરલ થયા અને એ પછી બધી કાર્યવાહી થઈ. પછી કાર્યવાહી થાય છે, ક્યાં થાય છે? આ ગંભીર ઘટનાઓ બને. માયકાનો યુનિવર્સિટીનો ઉત્તર પ્રદેશનો વિદ્યાર્થી પ્રિયાંશુ, એના મા બાપે એને સારા ઉચ્ચ શિક્ષણ માટે ગુજરાતમાં મૂક્યો હતો, પરંતુ પોલીસના સ્વરૂપમાં રહેલો શેતાન એની હત્યા કરશે એવી રીતે એના મા બાપને કલ્પના ક્યાંથી હોય? તમારા બાળકોને પણ તમે સારી કારકિર્દી માટે બીજા રાજ્યોમાં મોકલતા હોવ છો, બીજા દેશોમાં મોકલતા હોવ છો, પરંતુ એમની સાથે જે આ ઘટના બને એ કેટલી બધી ગોઝારી ઘટનાઓ હોય છે. આદિપુરની તોલાણી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના પ્રિન્સિપાલે પાર્કિંગમાં બેઠેલા વિદ્યાર્થીઓનો ટકોર કરી તો એ પ્રિન્સિપાલનો લાફો તો મારવામાં આવ્યો, પરંતુ એના સાથે એવી સૂચના આપવામાં આવી, એવો આદેશ કરવામાં આવ્યો કે તમે કોલેજમાં બધાની વચ્ચે માફી માગજો. એને શું કહેવું, તમે માફી માગજો, તમે મને ટકોર કરી હતી, તમે મારો ઈગો હર્ટ કર્યો તો માટે તમે મારી ક્લાસરૂમમાં હું જ્યાં બેસતો ત્યાં હું વ્યવસ્થિત તો નહીં બેસું, પરંતુ ત્યાં તમે મને માફી માગજો. જો કે પછી પાંચની સામે એફઆઈઆર થઈ, બધું થયું, પરંતુ જે આચાર્ય સાથે જે દુર્ઘટના બની, એમનું જે માનભંગ થયું, એમની વિરુદ્ધમાં રેલીઓ નીકળી, બધું થયું, પરંતુ જે ઘટના બની એને ભૂસી શકાતી નથી. એના જે દુરોગામી પરિણામો ઊભા થયા છે એ નથી ભૂસી શકાતા. આવું જ શાળા કોલેજમાં ભણતી દીકરીઓ અને યુવતીઓ સાથે રેપની ઘટના બનતી હોય, દાહોદની બાળકીનું સાથે દુર્ઘટના અને પછી એની હત્યા, પારુલ યુનિવર્સિટીની એક સ્ટુડન્ટ સાથે બળાત્કાર ને પછી બળાત્કારી સાથે બધા કેસ થયા, જેલમાં છે, બધું જ છે. બદલાપુરની છાત્રામાં અને ટોર્ચરિંગ અને પછી એની આત્મહત્યા. તો આ બધું કેમ થાય છે? આ બહુ વિચારવા જેવું નથી? સૌથી પહેલું તો ભારતના સમાજ જીવનનું નીતિમત્તા અને ચારિત્રનું ઘટી રહેલું ધોરણ બતાવે છે. સાથે સાથે શિક્ષણનું સ્તર કેટલું નીચું જઈ રહ્યું છે અને સૌથી મોટો ચિંતાનો વિષય છે, કારણ કે શિક્ષણ એ આ દેશના ચારિત્રનું ઘડતરનું કામ કરે. શિક્ષણ આ દેશના ચારિત્રનું ઘડતરનું કામ કરે છે અને શિક્ષણની બાબતે જ્યારે આવા ઘટનાઓ બનતી હોય એટલે એ ગુજરાતીમાં એક કહેવત છે કે એક અંગારો એક અંગારો સોમણ જાર, એટલે જુવારને બગાડે. જુવારના પાકની અંદર એવા કેટલાક કણસલા થતા હોય અને એમાં એકદમ કાળી મેષ જેવી રાખ હોય અને એ બધા સારા કણસલાને જ્યારે મસળવામાં આવે તો તમામે તમામ જુવારને એ બગાડી નાખે. એવા દરેક સ્કૂલોની અંદર આવા એક બે એક બે નબીરા હોય, આવા શેતાનો હોય છે અને એ આખી સ્કૂલ કોલેજના સંસ્થાને બદનામ કરતા હોય છે. અને આવા લોકોના કારણે જ આ બધા પરિબળો જાહેર થતા હોય છે. આવું થવા પાછળના કારણોની અંદર આ આ નબીરાઓ જે છે એ પોતાના સહાધ્યાયીઓનો અથવા તો આજુબાજુ અભ્યાસ કરતી છોકરીઓને પ્રભાવિત કરવા માટે જુદા જુદા રોફ અજમાવતા હોય. બાઇક લઈને સ્ટન્ટ કરવા, ફોર વ્હીલર લઈને સ્ટન્ટ કરવા, જાહેરમાં બીડીઓ ફૂંકવી, આ બધું કરતા. આમાં મોબાઈલની અસર છે, ટીવી સિરિયલોની અસર છે, પિક્ચરોની અસર છે.
અને આ બધાના કારણે સરકારી શાળાઓમાં જે શિક્ષકો છે ને, એ શિક્ષકોનું ધ્યેય હવે માત્ર પગાર રહ્યું છે. સરકારી શાળાના મોટા ભાગના શિક્ષકો, મોટા ભાગના બહુ બહુમતી શિક્ષકોનું ધ્યેય શિક્ષણ ને આત્મસાત કરી બાળકોનું ઘડતર કરવાનું એમનું મોટા ભાગનું ધ્યેય નથી. એમાં પણ સારા, ઉમદા અને આદરપાત્ર શિક્ષકો છે અને એ કાયમ માટે સરાહનીય છે, પરંતુ મોટા ભાગનો વર્ગ શિક્ષક કહેવાના લાયક નથી રહ્યો. એ હવે પંતુજીની કેટેગરીમાં આવી ગયા છે. એવા લોકોનું ધ્યેય માત્ર પગાર રહ્યું છે. ખાનગી શાળાના સંચાલકોનું ધ્યેય માત્ર સંખ્યા, એમાં સારા છે, ખરાબ છે, માત્ર સંખ્યા અને ફી ઉઘરાવી, કેટલી ફી કેટલા વધુ પ્રમાણમાં ઉઘરાઈ રહી છે. એટલે શિક્ષકના રૂપમાં રહેલા કેટલાક શેતાનો, શિક્ષકના રૂપમાં રહેલા કેટલાક શેતાનો એ વાસનાના કીડા હોય છે. એના કારણે પોતાના જ વર્ગની, પોતાની જ સંસ્થાની બાળાઓ સાથે આવી દુર્વ્યવહાર થતા હોય છે. શેતાનના રૂપમાં રહેલા કહેવાતા સાધુઓ કેટલાક એવા હોય છે કે એ વાસનાના કીડા હોય છે. અને જે દુર્ઘટનાઓ ગુજરાત અને સમગ્ર ભારતમાં બહાર આવી છે એ તમે બધા જાણો છો. એટલે આવા જે આવારા તત્વો હોય છે એને ખિસ્સા ખર્ચી માટે જે ઘરમાંથી રકમ મળતી હોય છે અને એના કારણે આ લોકોનામાં ઉડાવપણું આવે છે. ઉડાવપણાની સાથે સાથે બીજાઓને કરી બતાવવાની જરૂર છે. એટલે ખાસ તો જરૂર છે કે દરેક મા બાપ પોતાના બાળકોને પોતાના રડારમાં રાખે. દરેક મા બાપ પોતાના બાળકો એ વાહનો કઈ રીતે, ટુ વ્હીલર ટુ વ્હીલર છે, ફોર વ્હીલર છે, કઈ રીતે હાંકે છે, કેવી દશામાં હાંકે છે, એની સાથે કોણ કોણ છે, એના મિત્રોનું એનું વર્તુળ કોણ છે, આ દરેક મા બાપના ધ્યાનમાં હોવું જોઈએ. એને તમે જે ખિસ્સા ખર્ચી આપો છો એ ક્યારે કેટલી વપરાઈ જાય છે, દર અઠવાડિયે અથવા દર મહિને તમારી પાસે કેટલા લે છે, એની ઉપરથી પણ એના બિહેવિયરનો ખ્યાલ આવી શકે છે. એના મિત્રો કોણ છે, એના જવા આવવાનો સમય કયો કયો છે, એ ભણવાના સમય સિવાયનો બીજા સમય બહાર ક્યાં ક્યાં બેસે છે, કોની સાથે બેસે છે, દરેક મા બાપના રડારમાં એના બાળકો હશે તો આવા અનેક દુર્ઘટનાઓને ટાળી શકાશે. સૌથી પહેલી ફરજ તો દરેક મા બાપની, ઘણા મોટા ભાગના મા બાપો પોતાના બાળકો પર આંધળો વિશ્વાસ મૂકે. દરેક મા બાપે બાળકો પર સંપૂર્ણ વિશ્વાસ હોવો જોઈએ, પણ આંધળો વિશ્વાસ અને સંપૂર્ણ વિશ્વાસમાં બહુ મોટો તફાવત છે. એટલે પોતાના બાળકો પર અવિશ્વાસ વ્યક્ત કર્યા સિવાય એની સાથે સંવાદ સાધીને એના જવા આવવાનો સમય, એના ખર્ચાઓ, એના મિત્રો, આ દરેક બાબતો જાણવી જરૂર. અને ઘણી બધી બાબતો એવી હોય કે એની સાથે સંવાદ કરી એને ટોકી અને તમે એને રોકી શકો છો. એટલે આ સૌથી પહેલી જરૂરી એ છે. સાથે સાથે કડક કાનૂનોની, અને કડક કાનૂનો માત્ર કાયદા પોથીમાં રહે એટલું જરૂર નથી, એનો કડક અમલની પણ જરૂર છે. આ પણ એક બહુ અગત્યની જરૂર છે.
શાળા કોલેજોની અંદર પોતાના બાળકો ફોર વ્હીલર લઈને જતા હોય, ટુ વ્હીલર લઈને જતા હોય, અને એની ઉપર રોક હોવી જોઈએ, એની પર પ્રતિબંધ, નિયંત્રણ હોવું જોઈએ. કારણ કે જે ટુ વ્હીલર ચલાવનારા બાળકો હોય છે ને, એ બેફામ રીતે ડ્રાઇવિંગ કરતા હોય છે. તથ્ય પટેલ અને વિસ્મય શાહના કિસ્સાઓ તો બહુ જગજાહેર છે અને આજે પણ એ લોકો જેલની હવા કરી છે. એટલે કસૂરવાર માટે આવા જે હોય ને, આવા અવારા શેતાનો હોય જે વિદ્યાર્થીઓના રહ્યો, એના માટે તો કાયમ માટે શિક્ષણના દરવાજા સમગ્ર ભારતની અંદર બંધ કરી દેવા જોઈએ. પ્રોફેસરોની સાથે ઉત્તર ગુજરાતની એક કોલેજમાં કેટલાક વર્ષો પહેલાં પરીક્ષા દરમિયાન એક પ્રોફેસરની હત્યા કરવામાં આવી હતી. આ પણ જગજાહેર કિસ્સો છે. તો આવા શેતાનો માટે તો કાયમ માટે ભારતની અંદર શિક્ષણના દરવાજા બંધ થઈ જવા જોઈએ. હવે સૌથી ગંભીર બાબત એ છે કે આપણે આજે વાત કરી એ બધી જનરલ કિસ્સાઓની વાત કરી, પરંતુ શાળા કોલેજોની અંદર, યુનિવર્સિટીઓની અંદર બીજા વિદ્યાર્થીઓ, સહપાઠીઓ અને પ્રોફેસરોના સૌથી વધુમાં વધુ માનસિક ત્રાસ, શારીરિક હુમલાઓના ભોગ અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ બન્યા છે, અનુસૂચિત જાતિના શિક્ષકો બન્યા છે. પરંતુ જાતિવાદી મીડિયાએ એની પૂરી નોંધ નથી લીધી, ક્યારે પૂરી અને સતત નોંધ નથી લીધી. આવો જ ભોગ અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ બન્યા છે. એક મેડિકલની છાત્રાએ થોડાક સમય પહેલા સુસાઇડ કરવું પડ્યું હતું. રોહિત વેમુલાનો કિસ્સો જગ જાહેર છે. આવા અનેક રોહિત વેમુલાઓએ સુસાઇડ કરવું પડ્યું છે, કારણ તો એમના મર્ડર થયા છે અથવા તો ક્યાંક આવા કિસ્સાઓ દબાઈ દીધા છે. એટલે સમગ્ર શિક્ષણ જગત માટે આ તમામ બાબતો કલંકરૂપ છે. એમાં કેટલાક કેટલાક ગણ્યા ગાંઠ્યા શિક્ષકો કલંક છે અને ગણ્યા ગાંઠ્યા શેતાનના રૂપમાં રહેલા આવા વિદ્યાર્થીઓ કલંકરૂપ છે. આપણે એવી આશા રાખીએ કે આ બધા બાબતોમાંથી પરિવર્તન આવે અને એ માટે તમારી સભાનતા જરૂર છે. એના માટે તમારી સભાનતા જરૂરી છે. તમે એનો યોગ્ય લાગે તો આ ચેનલ વધુ સબસ્ક્રાઈબ કરવા માટે તમારા મિત્રોને અનુરોધ કરશો. તમે એને સબસ્ક્રાઈબ કરશો અને સાથે સાથે શેર કરશો. પણ એથી જરૂરી એ છે કે તમારા વિચારો તમે કોમેન્ટ દ્વારા જણાવી શકો, એટલે તમે શું વિચારી શકો છો એ પણ જાણી શકાય. ફરી મળીશું. આવજો.